કચ્છમાં ભારે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓને તત્કાલ અસરથી પૂર્વવત કરવા માટે માર્ગ મકાન રાજ્ય તેમજ પંચાયત વિભાગ દ્વારા રહીને કામગીરી કરવામાં આવી રહી છે કચ્છમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ પચીસ રસ્તાઓને ભારે વરસાદથી નુકસાન પહોંચ્યું હતું જોકે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા સત્તર રસ્તાઓને યુદ્ધના ધોરણે રાત દિવસ કામગીરી કરીને શરૂ કરવામાં આવ્યા છે માર્ગ અને મકાન વિભાગના આઠ રસ્તાઓ વોટર ઓવરટોપિંગ ના લીધે બંધ છે જેને વરસાદી પાણી ઓસરી ગયા બાદ તુરંત શરૂ કરવા માટેની તમામ તૈયારીઓ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે જે પણ રસ્તાઓ બંધ છે ત્યાં વૈકલ્પિક રસ્તાઓ ખુલ્લા હોવાથી ગામડાઓ જિલ્લાના મુખ્ય માર્ગો સાથે કનેક્ટ છે ભારે વરસાદની પરિસ્થિતિમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કચ્છમાં આવેલા કુલ પંચોતેર રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું અને તે બંધ થયા હતા જોકે અવિરત કામગીરી કરીને પંચાયત વિભાગે સડતાલીસ રસ્તાઓને રિપેર કર્યા છે જેથી વાહન વ્યવહાર શરૂ થયો છે માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના અઠ્યાવીસ રસ્તાઓ બંધ છે જેને પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે મોટા ભાગના રસ્તાઓ વોટર ઓવરટોપિંગ ના લીધે બંધ છે પણ કોઈ પણ ગામ સંપર્ક વિહોણું રહે નહીં તે માટે વૈકલ્પિક રસ્તાઓ નાગરિકો માટે ઉપલબ્ધ છે આ ઉપરાંત નેશનલ હાઈવે વિભાગનો પણ એક રસ્તો પાણીનો ભારે પ્રવાહ પસાર થવાના લીધે બંધ છે પાણી ઓસરી ગયા બાદ તેને પણ પૂર્વવત કરીને જાહેર જનતા માટે ખોલવામાં આવશે કચ્છ જિલ્લામાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાને કારણે ભારે વરસાદ થયેલ છે અને ભારે વરસાદને કારણે માર્ગો ઉપર પાણીઓ પસાર થવાથી માર્ગોની સપાટી નાળાપુલિયાના એપ્રોચમાં નુકસાન થયેલ છે જેને કારણે રાજ્ય હસ્તકના કુલ છવ્વીસ રસ્તાઓ બંધ હતા તેમાં તાબડતોબ મરામતની કામગીરી કરીને અઢાર રસ્તાઓ પૂર્વવત કરેલ છે અને હાલ આઠ રસ્તાઓ ઉપર ઓવરટોપિંગ ચાલુ છે ઓવરટોપિંગ પૂર્ણ થઈ હતી કામગીરી શરૂ જ છે પણ ઓવર ટોપિંગના કારણે થોડુંક મેટલિંગ બોલ્ડર નાખીને કામગીરી પૂર્ણ કરવામાં આવી રહેલ છે તેમજ પંચાયત હસ્તકના ટોટલ પંચોતેર રસ્તાઓ બંધ હતા જેમાંથી સુડતાલીસ રસ્તાઓ શરૂ કરવામાં આવેલ છે અને અઠ્યાવીસ રસ્તાઓ પર કામગીરી પ્રગતિમાં છે અને હાલ સાઇટ ઉપર સ્ટેટ પંચાયતની કુલ વીસ ટીમો કાર્યરત છે જેસીબી મશીન ઇટાસી ડમ્પર મજરો અને અમારી નાકાઈશ્રીની ટીમો બનાવી મદદની સિગનેરો અને ઓવરસીને જોડે રાખીને કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ છે અને ચોવીસ કલાકની અંદર તમામ માર્ગો પૂર્વવત કરવાનું આ માર્ગ મકાન વિભાગ દ્વારા કાર્યપ્રગતિમાં છે